રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરસ ઇન્ફેક્શનને લઈ શરદી ઉધરસ તેમજ વાયરસ તાવના દર્દીઓને ચાળા ઉલટીના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય લોકોના ઘર પાસે પાણીના ખાડાઓ ભરાઈ રહેતા હોય છે જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈ લોકોમાં રોગચાળો ફેલાય છે તેમજ હાલમાં જ જન્માષ્ટમી જેવા તહેવારો ગયા છે જેમાં લોકોએ મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવાના કારણે પણ શારીરિક રોગપ્રતિકારિક શક્તિ ઘટી જવાના કારણે પણ સામાન્ય રોગોમાં વધારો થતો હોય છે જેને લઈ વાયરસ તાવ નબળાઈ ઉલટી મેલેરિયા ટાઈફોઈડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓ વધારો જોવા મળે છે ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ કસરો જોવા મળે છે ત્યારે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં રોજના આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના સાતસોથી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડ અને મેડિકલ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓ તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખોને લગતી કોઈપણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધા માટે પ્રખ્યાત છે જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખોરાક લેવા તેમજ મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે સ્વચ્છતા રાખવા સલાહ આપી હતી અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી સાતસો ઉપર જાય છે અત્યારે તેમાં મુખ્ય તો શરદી ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે તે વાયરલ જ હોય છે અને લગભગ ત્રણ પાંચ દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થઈ છે એ લોકો અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે વરસાદનું આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ બચી શકશે રિપોર્ટ અરસીભાઈ આહિર ઉપલેટા